ભારે ગરમીમાં મતદાન કરવાનું જોવા મળ્યો ક્રેઝ લોકસભાની સામાન્ય ચૂંટણીના મહાપર્વ નિમિત્તે આજરોજ વહેલી સવારથી સુરત શહેરમાં સુરતીઓ મતદાન માટે લાઈનો લગાવી હતી વેસુ વિસ્તારમાં આવેલી એચડી ચેન મોડન ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે નવસારી સંસદીય મત વિસ્તારમાં આવેલી ચોર્યાસી વિધાનસભા બેઠકમાં મતદાન મથકમાં મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું અહીં ત્રીસ વર્ષે સગર્ભા મહિલા સ્વાતિ મોદીએ મતદાન કરીને કહ્યું કે હું દર ચૂંટણીમાં મતદાન કરું છું સ્વાતિબેનની છ માસની સગર્ભાવસ્થા હોવા છતાં પરિવાર સાથે મતદાન કરવા આવ્યા હતા તેમણે કહ્યું કે અસહ્ય ગરમી હોવા છતાં પણ ગાયને તબીબની સલાહ મુજબ જરૂરી કાળજી લઈને મતદાન કરવા પહોંચી છું જેથી લોકશાહીમાં મતદાતાના લાવાને હું ગુમાવવામાં માંગતી ન હતી અને એમ જણાવી લોકશાહીના અવસરમાં સહભાગી બની શકે એ લોકોને અચૂક અને મહત્તમ મતદાન કરવાની અપીલ કરી હતી આજે એકતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન હોય મતદારોને ગરમીથી રાહત આપવા માટે ઠેર ઠેર વિનામૂલ્યે છાસ વિતરણનો સ્ટોલ લગાવવામાં આવ્યા છે નવસારી લોકસભા વિસ્તારમાં બસો પચાસ જગ્યા પર છાસ વિતરણ શહેરમાં જિલ્લામાં મળીને કુલ ત્રણસો જગ્યાએ છાસનું વિતરણ થઈ રહ્યું છે